આપણે જો ચડો લઈને અહીંયા આવી ગઈએ, જોઈ લ્યો. લીલું લઈ લીધું છે, મતલબ મકાઈ. આમ વાડીમાં બધી જગ્યાએ પાણી હાલે ને લીલું લીલું છે, જો જ લાગે એમ. અહીં અડધો કિલોમીટરના અંતરમાં જ આપણે જોઈ શકીએ સરખું. તો જય મારા મિત્રો, કેમ છો? તમે મજા મત છો ને? આપણો
हाय हाय, इतना सुकून।
નવો વ્લોગ આવી ગયો છે અને આપણે ઊભા અહીં આપણે ઘરની છત ઉપર.
क्यों, क्या हुई?
તો જો અને આજે હમણાં બે દિવસ થયા હતા, ઝાકળ બહુ જ છે, જોઈ લ્યો. ઝાકળ જેવું
मगर क्यों?
જ લાગે એમ. અહીં અડધો કિલોમીટરના અંતરમાં જ આપણે જોઈ શકીએ સરખું. જોઈ નથી શકતા બીજી કંઈ સરખું આપણે. જોઈ લ્યો, આમ સોય દાદા છે. આમ વાડીમાં બધી જગ્યાએ પાણી હાલે ને લીલું લીલું છે, જો બધી કોઈ પાણી હાલે ને. આમાં હજી થોડુંક ઓછું છે લીલું ને આગળમાં વધારે છે, એનાથી આગળ પાણી હાલે એ લીલું નહીં. હળવું હળવું બધી ચોમાસામાં ઘણું હોય એવું લાગે, જોઈ લ્યો. અને આપણે અટાણા ઘરની છત ઉપર આવ્યા આપણી. સૂરજ દાદા હમણાં આમ નાના જ લાગે હાવ. હવે જઈએ આપણે દુકાને જલ્દી. હાલો, લેસન કરવાનું બાકી છે, ગામમાં જવું હજી. હાલો, આપણે દુકાન જઈને તમને મળી. હાલો જો ભાઈ ભાઈ મકાઈ જોઈ લો, વાડે આવી ગઈ છે અને ગાય ઊભી છે, તો આપણે લઈ લઈ મકાઈ જલ્દી. લીલું લઈ લીધું છે, મતલબ મકાઈ. હવે જઈ આપણે ઘરે, દુકાને નહીં ઘરે લઈ જવાનું દુકાને, એટલે ઘરે આપણે દુકાને. જોઈ લ્યો, આમ ઝાકળ જેવું જ લાગે ને સ્પેશિયલ. અહીંયા રસ્તો બે નવલી આ તમારા ભાઈ ને અહીંયા મકાઈ જોઈ લ્યો, ઝાકળ સ્પેશિયલ. આપણે જઈ ઘરે હવે મુકતા આવી મકાઈ. હાલો, આપણે જો ચડો લઈને અહીંયા આવી ગઈએ, જોઈ લ્યો. લીલું આપણી બીમ લીલું પડ્યું છે. સો દાદા આઠમી ગયા છે હાવ. તો પ્રકાશ જરાય હે જ નહીં, લાલ લાલ દેખાતું એ હે નહીં. તો આપણે જ્યાં પછી દુકાને લેસન કરવાનું બાકી, એડિટિંગ કરવાનું બાકી છે હજી આપણે. એટલે તો આપણે મકાઈ ઉતાર નાખી અને પછી જઈ દુકાને. હાલો, મંડી હિંડવા દુકાને પછી આપણે. હાલો, તો ગાઈસ આપણે અહીંયા પાછા આવી ગયા દુકાને. મારા પપ્પા ગીત વગાડે એટલે ત્યાં વ્લોગ ના બનાવ્યો, કોપીરાઇટ આવી જાય તો મ્યુઝિક કોપીરાઇટ. હા, જોઈ લ્યો, અહીં આટલું બધું કંઈ ફોનમાં દેખાતું નથી, આમ ઝાકળ જેવું જ આવું લાગે.
કેવું ને આખો એવડે છે. આજનો વ્લોગ એટલો કંઈ ખાસ બન્યો નથી, એટલો બધો સારો મહિલો ખાસ એટલો બધો. અહીં ખાડો એ તો પહેલેથી હે વ્લોગમાં કહી દઈ ખાડો. હા, ઓલી નવી ચેનલમાં વધારે વ્યૂ આવે જો, આ Mitesh Nakum મજો સબસ્ક્રાઈબર ઓછા, તમે સબસ્ક્રાઈબ કરી નથી કરતા. સબસ્ક્રાઈબ જલ્દી કરો. હાલો, થોડો મારો કાકા, શું કરો ખબર? પાણ ઉપાડી ડાયરેક્ટ મારો આવી રીતના જામ. જે મારે સબસ્ક્રાઈબ થઈ ગયું, તમારે ઠીક નહીં, કોને જાણો. હાલો, હા, ગીત બહુ જ ફૂલ વધારે વાગે, વધારે અવાજમાં. આનું તમે કંઈ કમેન્ટ કર્યું નથી, કોમેન્ટ કરી નાખો. જો આ મિતેશને કુંવાડીમાં સબસ્ક્રાઈબ કરતા હો તમે, વ્યૂ તો આવે જ છે. એ કેવું તમે જોવું તો હો વ્લોગ. આ મારી મેઇન ચેનલ કરતાય એમાં વધારે વ્યૂ આવે, લઈને સબસ્ક્રાઈબ કરતા હો તમે. આ હજી સબસ્ક્રાઈબ આઠ સબસ્ક્રાઈબર છે, જોઈ લ્યો. વધશે કાલના વિડીયોમાં તો તમને બતાડી દઈશ. સ્ક્રીનશોટ પાડીને જો સ્ક્રીનશોટ કે ને આઠ સબસ્ક્રાઈબર છે. જલ્દી સબસ્ક્રાઈબ કરતા હો, જલ્દીમાં જલ્દી. વીડિયો વધી ગયા, સબસ્ક્રાઈબ કરતા જલ્દી સબસ્ક્રાઈબ કરતા હો. ટ્રેક્ટર જાય ખડાના ખાણા નાના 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 કરે તું એ લ્યો. હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ, વધી ગયો છે વ્લોગ. અરે ભાઈ ભાઈ ઓળખે રહ્યા લોગ ગયા ગઈ ભાઈ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. આપણને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના વ્લોગમાં. ત્યાં લગી સબસ્ક્રાઈબ કરી નાખો આપણી ચેનલને. સબસ્ક્રાઈબ કરતા જા Mitesh Nakum દેખાય, સબસ્ક્રાઈબ બનાવજો. આજનો વ્લોગ અહીંયા પૂરો છે ને અવાજ મસ્ત મસ્ત કોમેડી વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ મળી છે. કાલના વ્લોગમાં બાય બાય, ટાટા.